છે ને?
હા, વિડીયો બનાવું છું રોજી.
વાહ વાહ, મારા રોજ વીડિયો હોય, જેટલા ઓર્ડર હોય એટલા વીડિયો હોય.
ઓહ.
સાચું તો જૂતો નહીં, ઇન્સ્ટાગ્રામમાં છે યાર, આપણું ફેમસ વસ્તુ છે.
ઓહો હો હો.
4 લાખ તો લાઈકો છે યાર.
4 લાખ.
તાણ હું.
3 લાખ 1 મિલિયન તો ખાલી વ્યૂ.
1 મિલિયન કેટલા છે?
વ્યૂ છે, તાણ હું.
યુટ્યુબમાં.
પેલો છે લ્યા. હા? તો તો ઘણું બધું યાર તારું રસ્તું એ પબ્લિક.
ઓળખો તો ખરું જ ને યાર.
તમારા
ઉભરે તો ઉભરે, ખાલી તું ઉભરે દર્શન પાછળ.
પાછળ ખાલી આવી તો બંડી.
ના, એ ટી શર્ટ પહેરી. ના, એ લેજો. લેવું પડશે.
રોજ તો રિયલમાં નાખી દીધી કે
એ તપેલું એ.
હો.
રિયલમાં નાખી દીધી.
તપેલું એ.
હો, હું જુઠ્ઠું હો. હા હા, હું જૂઠું ના બોલું યાર.
બરાબર.
એ આજનો જ છે.
લાડો બનાવ્યો.
હોવે.
બીજું બીજું
પરમ નાની.
એવું આવી ગયું બધું. હા, બીજું છે. એક છે. તો એનું લાગી ગયું એટલે માતાજીનું ગીત હતો.
તો શ્રીમદ હતું 200માં.
લગન. શ્રીમદ હતું.